નમસ્કાર મિત્રો, હું છું દિશા દેસાઈ. સ્વાગત છે આપ સૌનું સત્યરે.com પર. મિત્રો, સમગ્ર દેશભરમાં લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે આજે આપણે વાત કરીશું Gujarat કોંગ્રેસની. શું Gujarat કોંગ્રેસે બનાસકાંઠા, વલસાડ અને Ahmedabad સીટના આ ત્રણ ઉમેદવારોની ટિકિટ કન્ફર્મ કરી દીધી છે? કોણ છે આ ત્રણ ઉમેદવારો? ગુજરાતમાં કોંગ્રેસે લોકસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી છે, ત્યારે એક તરફ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં ફરી રહી છે. આધારભૂત સૂત્રો પાસેથી અમને જે માહિતી મળી છે એ અનુસાર Gujarat કોંગ્રેસે એમના આ ત્રણ ઉમેદવારોને ફોન કરીને એમની ઉમેદવારી કન્ફર્મ હોવાનું જાણ કરી છે. ઉમેદવારોને લોકસભા ચૂંટણી લડવા માટે કોંગ્રેસ પક્ષે ફોન કરીને જાણ કરી હોવાની માહિતી અમને મળી છે. ત્યારે બનાસકાંઠાથી ગેનીબેન ઠાકોરને પણ જાણ કરી દેવાઈ છે, તો બીજી બાજુ વલસાડ બેઠક પરથી વાંસદાના ધારાસભ્ય અનંત પટેલને પણ જાણ કરી દેવાઈ છે. આ સાથે Ahmedabad બેઠક પરથી ભરત મકવાણા કોંગ્રેસની પ્રથમ પસંદગી રહેશે એવું પણ અમને જાણવા મળ્યું છે. કોંગ્રેસ દ્વારા પ્રથમ યાદીમાં ગુજરાતની સીટોની જાહેરાત નહીવત હોવાનું પણ અમને જાણવા મળ્યું છે. ત્યારે કોંગ્રેસી સૂત્રોમાં આ ત્રણેય બેઠકોની ઉમેદવારીને લઈને ભારે ચર્ચાઓ ચાલી રહી છે. તો બીજી બાજુ બનાસકાંઠામાં કોંગ્રેસી ઉમેદવાર જે હજી સુધી સત્તાવાર જાહેરાત થઈ નથી, પરંતુ ગેનીબેન ઠાકોરે તો પ્રચારના શ્રી ગણેશ પણ કરી દીધા છે. ત્યારે Gujarat પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે એમના આ શ્રી ગણેશને જાહેરમાં આશીર્વાદ પણ આપ્યા છે. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ આ વખતે કોંગ્રેસ બનાસકાંઠા અને પાટણ બેઠક પર ઠાકોર ઉમેદવારની ઉમેદવારી માટે પસંદગી કરી શકે છે. 2022ની વિધાનસભામાં કોંગ્રેસે સાબરકાંઠા અને પાટણમાં ઠાકોર બેઠક પર, બનાસકાંઠા બેઠક પર ઠાકોર ઉમેદવાર ઉતાર્યા હતા. આ વખતે પણ પાટણ બેઠક પરથી ચંદનજી ઠાકોર કોંગ્રેસની પ્રથમ પસંદગી રહેશે એવું જાણવા મળ્યું છે. તો બારડોલી ખાતે કોંગ્રેસ તુષાર ચૌધરીને પણ મેદાનમાં ઉતારી શકે છે, પરંતુ અહીં માંડવીના પૂર્વ ધારાસભ્ય આનંદ ચૌધરીનું નામ પણ ભારે ચર્ચામાં છે. તો મિત્રો, હવે આપણે જોવું રહ્યું કે કોંગ્રેસ કયા ઉમેદવારોની સત્તાવાર યાદી જાહેર કરે છે. ફરી મળીશું રાજકીય સમાચારો સાથે. જોતા રહો સત્યડે.com.